બાળકો પણ કંઈક ચડતા હોય ને અમારા મિતુ ચડે છે ભાઈ અત્યારે અહીંયાથી, તો ખૂબ આનંદ આવે જગ્યા છે અહીંયા. તો અહીંયાથી ચડે. તમે અહીંયા જોઈ શકો છો પાંડેરીયા પ્રકૃતિ શિક્ષણ અને પરિસરીય પ્રવાસન કેન્દ્ર. તો મિત્રો આ જગ્યા ઉપર આ રોડ જ્યાં પાલીતાણા સાઈડ જાય છે, આ રોડ સાઈડ છે જેસર સાઈડ. તો અહીંયાથી જ્યાં બે કિલોમીટર દૂર છે, તમે પણ અવશ્ય ક્યારેક આવો તો ભૂલતા નહીં. સરસ મજાનું જ્યાં રોડ જ બેનર મળેલું છે જ્યાં પાંડેરીયા પ્રકૃતિ શિક્ષણ, અને આ રસ્તો તે સાઈડ જાય છે. જય માતાજી મિત્રો, તો સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. તો કેમ છો બધા મજામાં? તો મિત્રો હું પણ મજા છું. ફરી એક સરસ મજાનો બ્લોગ લઈને તમારી સમક્ષ આવી શક્યો છું, જ્યાં ભાવનગર જિલ્લાનું પાલીતાણા તાલુકાનું જ્યાં પાનેરિયા. તો પાનેરિયા એક સરસ મજાનું જ્યાં જોઈ શકો છો પાંડેરીયા પ્રકૃતિ શિક્ષણ અને પરિસરની પ્રવાસ કેન્દ્ર. તો હાલો એની સંપૂર્ણ માહિતી આપું. અને મિત્રો એનું લોકેશન એક બહુ જોરદાર છે, એક બેસ્ટ લોકેશન. અને આમ ગણો ને મિત્રો તો ખૂબ આનંદ આવે એવી જગ્યા છે. પડખે સરસ મજાની નદી અને જ્યારે જંગલમાં એક સરસ મજાનું ફોટા લોકેશન માટે બેસ્ટ જગ્યા જ્યાં કેન્દ્ર બનાવેલું છે. તો આમ તો ગણો તો મેન જ્યાં કહેવાય સ્કૂલ, જો કે વિદ્યાર્થી માટે જ બનાવેલી છે. તો હાલો આપણે એની સંપૂર્ણ ડિટેલ તમને આપું, વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. ચેનલ ઉપર ન હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યારે અહીંયાથી તમે જે અંદર આવો છો તો સરસ મજાનો તમને અહીંયાનું જ્યાં મેપ, જો કે ડિટેલ કઈ જગ્યાએ કઈ વસ્તુ જો કે સગેજ કરેલી છે, એવો સરસ મજાનો અહીંયા મેપ છે. તો પહેલાં અહીંયા આવો એટલે તમને પહેલાં જ અહીંયા મેપ આવશે એટલે જોઈ લેજો. પછી જ્યારે આગળ વધજો તો તમને જ્યારે ફરવામાં અનુકૂળ રહે અને બધી સંપૂર્ણ જગ્યા તમે જ્યાં જોઈ શકો. બાકી ફોટા લોકેશન માટે અહીંયા પણ જ્યાં બેસ્ટ જગ્યા છે. અહીંયા જો તમે જ્યાં બાબલા મૂકેલા છે ભાઈ. તો હાલો હજી તો શરૂઆત છે, બીજી પણ ઘણી બધી વસ્તુ જોઈશું. અને અહીંયા સરસ મજાના હિંડોળા બી લાઇનમાં મિત્રો ઘણા બધા છે. તો તો અહીંયા અમથા તમે ફરવા આવો તો બી મજા આવે. હજી તો જો કે શરૂઆત છે મિત્રો, જે અંદર જ આવ્યા છે અને અમારી સાથે આવેલા મિત્રો બધા ફોટાશૂટ કરી રહ્યા છે. જો કે ડેલીનું ઘણું બધું માણસો અહીંયા આવતું છે, જ્યાં આનંદ લેવા માટે એક સરસ મજાનું લોકેશન કહેવાય મિત્રો. પડખે સરસ મજાની નદી અને ડુંગરની વશમાં જગ્યા આવેલી છે. તો હાલો સંપૂર્ણ ડિટેલ જ્યારે આના વ્લોગમાં તમને મળી રહેશે. તો ચેનલ ઉપર જો નવા જ હોય મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને અવનવા બ્લોગ તમને જોવા મળતા રહે. ટ્રાવેલિંગના કંઈક બ્લોગમાં મિત્રો કંઈક ને કંઈક તમને જાણકારી અવશ્ય મળશે.
તો હાલો બન્યા રહેજો વિડીયોમાં અને આગળ જઈ આગળનું લોકેશન કેવું છે એ જોઈ. બાકી અહીંનું તો લોકેશન અત્યારે એટલું છે, લાઇનમાં તમે જોઈ શકો છો. તો ત્યાં હિંડોળા જ મૂકેલા છે અને ઘણા મિત્રો અહીંયા ફોટાશૂટ કરાવી રહ્યા છે. ચાલો અહીંયાથી આવું લોકેશન છે મિત્રો, લોકેશનમાં કાંઈ ઘટે નહીં બાકી જો તમે. તો હાલો આગળ જઈએ મિત્રો હજી, કેમ કે આગળ લોકેશન બહુ ડેન્જર છે ભાઈ, મજા આવે ટૂંકમાં તમને અહીંયા મજા આવે ફરવાની. અને અહીંયા સરસ મજાની જ્યાં નદી, તો અહીંયા જો લાયસન્સ, સ્ટેચ્યુ, સર્વિસ રોડ અને વીઆઈપી રોડ. ચાલો અહીંયાથી જઈએ અને અહીંયાથી કંઈક આગળ જઈશું. તો કે અહીંયા પણ એક સરસ મજાનું જે કહેવાય શૈક્ષણિક બાળકો માટે અહીંયા જ્યાં કેન્દ્ર તો કે અત્યારે ચાલુ છે અંદર. તો અહીંયાથી આ જગ્યા પર આવ્યા છે ને અહીંયા જ્યાં પાંડેરીયા પ્રકૃતિ શિક્ષણ અને પરિસરીય પ્રવાસ કેન્દ્ર. ચાલો અહીંયાથી આગળ જઈએ. જો કે સામે સરસ મજાનું કેન્દ્ર જ ચાલી રહ્યું છે, ત્યાં બાળકો પણ છે અને સામે જો સરસ મજાનું જ્યાં ફોટાશૂટ માટે દિલ, તો અહીંયા બધા ફોટાશૂટ કરાવી રહ્યા છે. આપણી સાથે મિત્રો તો અહીંયા આગળ વધી રહ્યા છે. તો હાલો બન્યા રહેજો વિડીયોમાં, જોઈએ છીએ આગળ ઘણા બધા લોકેશન જોવાના બાકી છે. તો અહીંયા મિત્રો અહીંયા પણ જોરદાર ફોટાશૂટ ફોટાશૂટ માટે બેસ્ટ લોકેશન જો અહીંયા મિત્રો એક સરસ મજાનું આમ ગણો તો સ્ટેજ બનાવેલું છે. અહીંયા સરસ મજાનું એક સ્ટેજ બનાવેલું છે, કેમ કે અહીંયા કંઈક શિક્ષણ અથવા કંઈક પ્રોગ્રામ હોય તો સરસ મજાના બધા પ્રવાસ ટુરિઝમ માટે કંઈક કંઈક ને કંઈક માહિતી દેવાની હોય તો અહીંયા બેસી શકે. અહીંયા સરસ મજાનું સ્ટેજ, તો સરસ મજાનું વ્હાઇટ સ્ટેજ કર્યું છે ને બધા અહીંયા ફોટોશૂટ કરી રહ્યા છે. પણ મિત્રો જ્યાં એક સરસ મજાનો જોવો કે આમ હાથ એક એક જોરદાર લોકેશન અહીંયા પણ જ્યાં કહી શકાય. અને આગળ પણ મિત્રો એક જોરદાર છે અહીંયા. જો કે ફુવારાને એવું કંઈ અંદર નથી, આમ જોતા એવું લાગ્યું કદાચ આમાં ફુવારા છે, પણ અહીંયા કંઈક બેસવાની સરસ મજાની જગ્યા છે ભાઈ. જો તમે અહીંયા જ્યાં લોકેશન માટે પણ અત્યારે જ્યાં કહેવાય ચોમાસાની ઋતુ છે એટલે બધા તમને સરસ મજાનું ખડ જ્યાં હોય ને બતાવી રહ્યું છે. તો અહીંયા પણ જ્યાં બેસ્ટ લોકેશન જ્યાં આગળ જઈએ પતંગિયા એટલે શું, તો મિત્રો અહીંયા સરસ મજાની જ્યાં જવજંતુની જ્યાં માહિતી અલગ અલગ જગ્યાએ મારેલી છે. સામે પણ તમે જ્યાં નિહાળી શકો છો જ્યાં કીટકોની દુનિયા, તો ત્યાં પણ સરસ મજાની માહિતી મારેલી છે. અને આ ગેટથી આપણે અંદર આવી ગયા છીએ. તો હવે જઈ જ્યાં ઉપર ઉપર એક જોરદાર લોકેશન, ચાલો તે લોકેશન ઉપર જઈ ત્યાંથી લોકેશન કેવું છે જોઈ. અહીંયાથી જ્યાં એક સરસ મજાનો નજારો તમે જ્યાં નિહાળી શકો છો. તો સામે મિત્રો જ્યાં તમે જોઈ શકો છો બાળકો માટે કંઈક સરસ મજાની જ્યાં ટ્રેનિંગ જો કે ચડીને જતા કંઈક એવું લોકેશન ત્યાં પણ છે. અને આની પર બી જુઓ તો એક સરસ મજાનું લોકેશન છે અને અહીંયા સરસ મજાની જ્યાં સ્કૂલ ચાલી રહી છે એટલે જો કે બાળકોને કંઈક શિક્ષા આપી રહ્યા છે અહીંયા, તો એ પણ તમે જ્યાં નિહાળી શકો છો. અને ઘણા બધા મિત્રો અહીંયા આવતા હોય, એક જોરદાર કહેવાય જ્યાં panderiya prakrutic Kendra, તો ઘણા બધા મિત્રો આવતા હોય અહીંયા. અને અહીંયા લોકેશન આમ ગણો તો બેસ્ટ છે અહીંયા દિલ, તો બધા વધારે વધારે અહીંયા આ જગ્યા ઉપર ફરવા આવતા લોકો.
આ જગ્યા પર સ્પેશિયલ ફોટોશૂટ તો કરાવી જ હોય છે. તો મિત્રો અહીંયાથી રજિસ્ટર કંઈક લખેલું છે, પણ આપણે છે ને જવાનું છે પુલ ઉપર. તો અહીંયા સરસ મજાનો જે પુલ બનાવેલો છે ભાઈ, જો તમે અહીંનું લોકેશન એક જોરદાર આવશે. તો હવે જોઈ, બાકી જો અહીંયા મજા આવે એવું ફોટા શૂટ માટે એક બેસ્ટ. તો મિત્રો ફાઇનલી જ્યાં એક ઊંચી જગ્યાએ પહોંચી ગયા છે અને અહીંયા જ્યાં ફોટા લોકેશન માટે એક બેસ્ટ અહીંયા જ્યાં સરસ મજાનો જ્યાં કહેવાય બ્રિજ બનાવેલો છે. તો અહીંયાથી તમને સંપૂર્ણ જ્યારે બધી જ વસ્તુ અહીંયાથી તમે જ્યાં નિહાળી શકો છો એવું બેસ્ટ લોકેશન છે. તો હાલો આગળ. તો અહીંયા ઉપરથી જ્યાં તમને હાલ જ્યાં બતાવી રહ્યો છું કે બટરફ્લાયમાં પણ ગયા હતા અને સામે ટેજ હતું તે જગ્યા પર પણ ગયા હતા અને ઓલી કોર જ્યાં દિલ તો તે જગ્યા પર પણ ગયા હતા અને સામે જ્યાં બાળકો સરસ મજાના જ્યાં રમી રહ્યા છે તો તે જગ્યા પર નથી ગયા, પણ જોઈ છે તે જગ્યા પર પણ જઈશું. તો અહીંયા જો જ્યાં બેસ્ટ પ્લેસ અને મિત્રો આમ જોવો તો તમને ચારે બાજુ પહાડ જોવા મળશે. તો મિત્રો જ્યાં કહેવાય એક જગ્યાનું જ્યાં બેસ્ટ પ્લેસ જ્યાં લોકેશન, તો આ જગ્યા પર અહીંયા તમે સરસ મજાની જ્યાં નદી પણ જ્યાં નિહાળી શકો છો. અને અમારી સાથે જે મિત્રો આવ્યો ને એ ભાઈ ફોટા શૂટ કરવામાંથી ઉષા નથી થતા. બાકી જોરદાર લોકેશન, તમે પણ અવશ્ય આવવાનું ચૂકતા નહીં. ક્યારેક અહીંયા કદમગીરી આવો છો તમે, અથવા તો જ્યાં આવે ખોડિયારમાં દર્શન કરવા જાવ છો તો ત્યાંથી કંઈ દૂર નથી. જોરદાર પ્લેસ છે અહીંયા જ્યાં લોકેશન માટે બેસ્ટ જગ્યા કહેવાય. અને આ જે નદી તમે આ જ્યાં નિહાળી શકો છો ને મિત્રો, એ shetruji nadi છે. આ એનો નજારો જુઓ, વ્યૂ, અહીંનો વ્યૂ જોઈને કંઈક અંદર દિલથી કંઈક ફિલિંગ થાય કે ઓહ ગજબ વ્યૂ. અને સામે ડેમનું કેવિંગ પણ તમને જ્યાં બતાવતો છે મિત્રો. પાંડેરીયા પરિચય કેન્દ્ર, તો કે ભણવા અહીંયા આવતા હોય અને એની માટે સરસ મજાની અહીંયા રહેવાની સુવિધા બેસ્ટ છે. આ તમે જે જોઈ શકો છો એ હાલ જ્યાં કહી શકાય સરસ મજાની સુવાની સુવિધા છે. સામે સરસ મજાના કાચની જે બિલ્ડિંગ છે એ પણ તમે જોઈ શકો છો. તો આપણે હમણાં અંદર જઈને તમને બતાવું કે અહીંના બાળકો અહીંયા જ રહેતા હશે, તો અંદરની રહેવાની સુવિધા બી બેસ્ટ છે, અહીંનું વાતાવરણ બી બેસ્ટ છે અને અહીંનું લોકેશન તો એમાં તો કાંઈ ઘટે નહીં મિત્રો. સામે તમે જે જોઈ શકો છો ને સરસ મજાનું જ્યાં બીચ કહી શકાય વચ્ચે, તો તે જગ્યા પર ક્યારેક આપણે અવશ્ય જઈશું. તે જગ્યા પર ખાસ કરીને જવાનું છે. તો ભાઈબંધ જો કે જે આના આના કરે છે, કેમ કે હોડકામાં તે જગ્યા પર જવાનું હોય અને તે જગ્યા પર અંદાજ એવો છે કે આ મિત્ર છે ને એટલા તો ચોવીસ કલાકનો ચેલેન્જ લેવા તે જગ્યા પર જવાનું છે. તો ખાસ કરીને કોમેન્ટ કરી દેજો તે જગ્યા પર ચેલેન્જ લેવા.
તો આ જે જગ્યા છે મિત્રો એ બાળકો માટે રેસિડેન્ટ એરિયા છે. ઓલકોર સરસ મજાના બાળકો રહેશે. અહીંયા જ્યાં ટીચર રેસિડેન્ટ એરિયા, તો એ પણ તમે જ્યાં નિહાળી શકો છો. આની કોર ડોર્મેન્ટ્રી ટ્રુ, તો સરસ મજાની સુવિધા છે ભાઈ અહીંયા. તો મજા આવે એવી જગ્યા છે ભાઈ, એક જોરદાર લોકેશન જ્યાં કે પ્રકૃતિના ખોળે મિત્રો. તો ચારે બાજુ પહાડ પડખે સરસ મજાની નદી અને કંઈક આવું લોકેશન છે. અવશ્ય તમે પણ મુલાકાત લેવાનું ચૂકતા નહીં ભાઈ, કંઈ ઘટે નહીં એવું લોકેશન છે ભાઈ. સામે જગ્યા પર હતા પણ અહીંયા દૂરથી તમને જ્યાં બતાવું તો અહીંનું લોકેશન બહુ જોરદાર છે ભાઈ. અને સામે મિત્રો સરસ મજાનું જ્યાં રેસિડન્સ છે, તો અહીંયા બાળકોને રહેવાની બેસ્ટ સુવિધા, પાછળ લોકેશન પણ તમે જોયું છે. તો આ મિત્રો જગ્યા આમ ગણો ને તો અહીંયા બાળકો કંઈક ભણવા આવતા હોય અને અત્યારે જ્યાં ભણવાનું પણ શરૂ છે, બાકી રહેવાની સુવિધા સારી છે ને અહીંયા ફરવાનું લોકેશન એક નંબર છે. તમે પણ આવો ને મિત્રો આ જગ્યા પર અવશ્ય આવવાનું ચૂકતા નહીં, બહુ મજા આવે એવી જગ્યા છે. બાકી જોવો તમે કંઈ ઘટે નહીં એવી જગ્યા છે. અહીંયા ઘણી ખરી જગ્યા જોવાની બાકી રહી ગઈ છે, તો તે જગ્યા પર જઈ અહીંયાથી તમે જ્યાં જોશો જઈ રહ્યા છીએ નીચે. તો તો મિત્રો સામે જો તમે કેવી જગ્યા પર અહીંયા જ્યાં શું લાગે છે તમને, કંઈક હવા જો એવું લાગે છે ને, પણ અહીંયાથી તો અમને કંઈક કૂતરો હોય એવું લાગે છે યાર. જો ઘણો બધો દૂર છે ભાઈ, કંઈક કૂતરો ઊભો છે કેવો મોટો લાગે, કંઈક દીપડાને હાવે જેવો લાગે ભાઈ. કેવું લોકેશન જોરદાર છે જો તમે, બહુ જ દૂર છે, ત્યાં કહેવાય સામી ટેકરી ઠેઠ ઊભો છે અને મસ્ત ઊભો એવું લાગે અહીંયાથી. તો અલગ અલગ જગ્યાએ તમને અલગ અલગ લોકેશન કંઈક બતાવી રહ્યો છું. અને અત્યારે મને એવું લાગે સ્કૂલે રજા પડી ગઈ એવું લાગે છે. અહીંયા ટાઈમે અત્યારે છ વાગી ગયા. તો અહીંયાથી અલગ અલગ જગ્યાએથી ઉતરવાનું છે. એક બાજુ ઓલું તમે જોયું, આ બાજુ સરસ મજાનું ટાયરનું ટ્રેકિંગ છે ચડવાનું, અને ઓલકોની સાઈડમાં દોવડાનું છે ને એક બાજુ દાદરો છે ભાઈ. તો અમારો મિતુ અત્યારે અહીંથી ઉતરી રહી, ઓલકોથી સીડ્યો ને અહીંથી ઉતરી. અહીંયા આ જગ્યા પર ઘણી બધી જગ્યા છે, તમને આનંદ આવે, અલગ અલગ લોકેશન તમને જોવા મળશે, અલગ અલગ ટ્રેકિંગ જોવા મળશે, અલગ અલગ ફોટા લોકેશન જો કે દિલ અથવા સ્ટાર. તો ઘણી બધી એવી જગ્યા છે ને અહીંયાથી આપણે નીચે ઉતરીએ હવે જોઈ ફિલિંગ આવે છે ઉતરવાની. તો અહીંયા બાળકોનો ખૂબ જ આનંદ આવતો હોય છે, કેમ કે અલગ અલગ કંઈક ને કંઈક રમત ગમત હોય, કંઈક ચડવાનું હોય, કંઈક સરસ મજાના બગીચા જેવી જગ્યા હોય. તો બાકી લોકેશન કાંઈ ઘટે નહીં. બાકી જો અહીંયાથી પણ બાળકો ઘણા બધા ચડતા હોય, પણ આપણે અહીંયાથી નથી ચડવું. તો હાલો અહીંથી જઈએ આગળ આગલા લોકેશન ઉપર, જ્યાં મિત્રો એક બસ પણ છે, એ પણ તમે જ્યાં નિહાળી શકો છો. તો ઘણા બાળકો અહીંયા જ રહેતા હોય અને ઘણા બાળકો અહીંયા બસ પણ છે, તો અહીંયા પણ જતા હોય. મિત્રો જ્યાં પાંડેરીયા પ્રક્રુતિ શિક્ષણ કેન્દ્ર શેત્રુજી વન્ય જીવન વિભાગ, તો અહીંયા છે આ રીતનો. તો મિત્રો આ વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો ભાઈ. અને આ સાઈડ આવો તો અવશ્ય આ જગ્યાની મુલાકાત લેવાનું ચૂકતા નહીં. ફોટા લોકેશન માટે બેસ્ટ જગ્યા છે ભાઈ, તમને ખૂબ આનંદ આવે એવી જગ્યા છે. તો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક આવા નવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને બાપા સીતારામ.